હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મજામાં જશો. So very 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 good morning. So આજે છે સન્ડે ને સવારના વાગ્યા છે 10:30 ને અત્યારે હું કરવા જઈ રહી છું ટ્રાય મારા લગ્નનું પાનેતર. સો મને કોમેન્ટમાં કહેજો કે મારા લગ્નનું પાનેતર તમને કેવું લાગ્યું. So let's start. So friends, તમે જોઈ શકો છો કે મારે મારા લગ્નનું પાનેતર થઈ રહ્યું છે. સો પાનેતરમાં હું કેવી લાગુ છું એ પણ તમે ગેસ કરી લેજો. મારા લગ્નને થયા છે 8 વર્ષ, જે અત્યારે 9 વર્ષ, નવમું વર્ષ ચાલી રહ્યું છે, તો પણ મારા શરીરમાં કોઈ જ ફેરફાર થયો નથી. મારા લગ્નનું પાનેતર કેવું છે એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. હા, થોડુંક મેલું થયું છે, ડ્રાય કલિંગ કરવાની જરૂર છે, પણ અત્યારે તો ચાલશે. સો અત્યારે હું રેડી થઈને તમને બતાવું કે હું મારા લગ્નના દિવસે કેવી દેખાય. સો let's start. તો ફ્રેન્ડ્સ, હું રેડી થઈ ગઈ છું અત્યારે ને તમે જોઈ શકો છો હું કેવી લાગુ છું. સો તમે મને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે આ પાનેતર તમને કેવું લાગ્યું અને હું કેવી તૈયાર થઈ છું. ને તમે પણ તમારું લગ્નનું પાનેતર ટ્રાય કરજો જરૂરથી. સો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.